ગાંધીધામમાં આવનાર એસઆરસી ડાયરેક્ટર પદની વોટિંગ માટે કાર્યકારી ચેરપર્સન પ્રેમ લાલવાણીએ શેર હોલ્ડર્સને ભાઈ પ્રતાપ પેનલને વોટ આપવાની અપીલ કરી છે સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશન એસઆરસીની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે આગામી છવ્વીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાનારી ડાયરેક્ટર પદની ચૂંટણીમાં એસઆરસીના લગભગ ત્રણ હજાર શેર હોલ્ડરો ઈ વોટિંગ કરશે અને પરિણામ ઓગણત્રીસમી સપ્ટેમ્બરે જાહેર કરવામાં આવશે આ ઉપરાંત ગાઈડનેસ માટે આદિપુરમાં અને ગાંધીધામમાં બે મથકો નક્કી કરવામાં આવ્યા છે જેમાં આદિપુરમાં શ્રી ઇલેક્ટ્રોનિક્સ અને દ્વારકા ફર્નિચર તથા ગાંધીધામમાં શિવશક્તિ ઇલેક્ટ્રોનિક્સ અને ગુરૂકુળ વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાળ ઉપાધ્યાય गोल खाते शेयर होल्डर्स ने वोटिंग करवानी समझ पूरी આવશે स्पर्धाમાં બે મુખ્ય પેનલ नरेश મુકેશ બેલાણી શશिकांत ધનવાણી धर्मेंद्र દોશી સંજય જગેશ્યા મુકેશ લખવાણી સतीश લાલ અને મનીષ ઠક્કરનો સમાવેશ થાય છે સૌથી પહેલા હું એક વસ્તુ કરી દઉં કે હમણાં હું જે સ્ટેપમાં ના એ ભાઈ પ્રતાપ પેનલ તરફથી આપું છું અને ભાઈ પ્રતાપ એ ઊભા છે આઠ ઉમેદવારો એ આઠ ઉમેદવારો માટે હું સ્ટેટમેન્ટ આપી રહ્યો છું ટોટલ વીસ ઉમેદવારો જે છે મેદાનમાં ઊભા છે એમાં આઠ જે છે અમારી પેનલના આઠ જે છે પરિવર્તન પેનલના પ્રોગ્રેસિવ પેનલના અને જે છે ચાર આઝાદ એવી રીતે વીસ ઉમેદવારો ઊભા છે જે લોકો પોતાના માટે પ્રચાર કરે છે મારી આજે સ્ટેટમેન્ટ છે એ માત્ર ને માત્ર એ ભાઈ પ્રતાપ પેનલ છે એને હજુ સુધી એ સારા કામો કર્યા છે હમણાં પણ કરે છે આવતીકાલે પણ કરતા રહેશે એ દ્રષ્ટિએ વોટરોને અપીલ કરવા માટે હું આ વિડીયો વાયરલ કરી રહ્યો છું કારણ કે ખબર નહીં કેમ નેગેટિવ લોકો જે છે ઘણા લોકો થઈ ગયા છે અને પોઝિટિવ લોકો બહુ ઓછા છે એમાં હું ક્લિયર કરી દઉં કે અમારી નીતિ પોઝિટિવ તરીકેની છે અમે કોઈના પણ ઉમેદવારનો વિરોધ નહીં કરીએ એનું ચરિત્ર ખંડન ખંડન નહીં કરીએ અને માત્ર ને માત્ર અમારી જે પેનલ છે એના ઉમેદવારો અને પેનલના જે સિદ્ધાંતો છે એ જ લઈને અમે શેરોન પાસે આવ્યા છીએ અને વિનંતી કરીએ છીએ કે આ પેનલને તમે વોટ આપો આ પેનલ આવશે તો પહેલાં પણ તમારું કામ કર્યું છે આજે પણ કરે છે અને આવતીકાલે પણ કરશે એ ઈમેલ આઈડી એમને આવશે અને એ પોતાના મોબાઈલો પરથી પણ વોટ કરી શકશે આવી છે હા એ દાખલા તરીકે જો વાત કરીએ તો પછી જે છે એક આપણે ફર્નિચર બે જગ્યાઓ ગાંધીધામમાં જે છે આપણે જે છે બે જગ્યાઓ એવી રીતે અમે